તમારા Facebook ઉપર તમને આ પ્રોબ્લેમ મિત્રો અહીંયા જોવા મળી રહી છે, તો શેના માટે જોવા મળી રહી છે? તો એક સ્ટેપ પાછળ આવીએ તો તમને અહીંયા જો અહીંયા ત્રણ ઓપ્શન છે, એક્ટિવ છે, આ પણ એક્ટિવ છે અને આ મોનોટાઇઝેશન એક્ટિવ નથી, તમે જોઈ રહ્યા છો. તો આ પ્રોબ્લેમ શેના માટે આવે છે અને એના માટે આપણે કયું સેટિંગ કરવાનું બાકી છે આપણા ફેસબુકની અંદર, એની સંપૂર્ણ માહિતી લઈને આ વિડીયોની અંદર મિત્રો આવ્યો છું. વિડીયોની અંદર ખાસ બનાવી રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ઘણા સમયથી મિત્રો વિડીયો બનાવવાનો ખાસ એવો મોકો મળતો નથી ખેતીવાડીના કામના કારણે, અને આજે મેં પાછો વિડીયો બનાવ્યો છે. ફેસ દ્વારા કામ હોય છે એટલા માટે સ્ક્રીન રેકોર્ડિંગ વિડીયો બનાવી દઉં છું. અને આપણી નવી ચેનલ છે મિત્રો ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, તો એમાં જોઈ લેજો મિત્રો ખાસ કે આપણું કામકાજ કેવું હોય છે. તો વિડીયોને અહીંયા શરૂઆત કરીએ તો તમને અહીંયા ઓપ્શન જોવા મળે છે, તમારી પ્રોફાઇલ એક્ટિવ છે અને તેના પર કમાણી થાય છે એ પણ નક્કી છે તમને, મતલબ તમારું કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન તમને મળી ગયેલું છે ફેસબુકની અંદર. અને તમે હાલમાં અમારા કન્ટેન્ટ મોનોટાઇઝેશન ટૂલની મદદથી પૈસા કમાઈ રહ્યા છો. પૈસા કમાવા માટે અન્ય ઉપયોગી કન્ટેન્ટ શેર કરવાનું ચાલુ રાખો, મતલબ તમે એની અંદર કોઈ પણ કન્ટેન્ટ, ફોટો, વિડીયો, સ્ટોરી બધું અપલોડ કરતા રહ્યો. અને એક નવા ઓપ્શનમાં તમને નીચે મિત્રો અહીંયા જોવા મળી રહ્યું છે, ખાસ કરીને આ જુઓ તમે, પેમેન્ટ મેળવવા માટે ટેક્સ સંબંધી માહિતી ઉમેરો. તમારે તમારા ટેક્સ ડોક્યુમેન્ટ ફરીથી સબમિટ કરવા પડશે અને તમારા પેઆઉટ એકાઉન્ટમાં પર ટેક્સ માહિતી અપડેટ કરવી પડશે. તો મિત્રો આ શેના માટે છે કે આપણે કન્ટેન્ટ મોનોટાઇઝેશન આપણને મળી ગયું છે, બરાબર. હવે કન્ટેન્ટ પહેલું તો આ સ્ટેપ તમારે ક્યાં જઈને જોવાનું છે, પહેલાં તો જુઓ તમે અહીંયા, તો આપણે અહીંયા આપણું પ્રોફાઇલ આપણે ખોલ્યું છે, તો અહીંયા પ્રોફાઇલ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે ક્લિક કરશો એટલે તમને ઓપ્શન મળશે આ ત્રણ ટપકાનું, એના ઉપર તમારે મિત્રો ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા એક ઓપ્શન મળશે પ્રોફાઇલની સ્થિતિ, તો આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે જે પણ તમારા પ્રોફાઇલની અંદર જે પ્રોબ્લેમ તમને જોવા મળતી હશે, શેમાં હશે, એ તમને અહીંયાથી જોવા ખાસ મિત્રો મળી રહેશે. જોઈ લો અહીંયા, તો એની અંદર તમને મોનોટાઇઝેશનમાં જ તમને આ પ્રોબ્લેમ જોવા મળી રહી છે, જો આ ટાઈપની. તો આપણે એના ઉપર જ ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમારા પ્રોફાઇલમાં જે પણ પ્રોબ્લેમ છે એ તમને અહીંયા જોવા મળી રહેશે. હવે અહીંયાથી પ્રોબ્લેમ એ છે મિત્રો ખાસ કે આની અંદર બેંક અકાઉન્ટ અને ટેક્સ ફોર્મ મિત્રો ભરવાનું બાકી છે. જ્યાં સુધી બેંક અકાઉન્ટ અને ટેક્સ ફોર્મ મિત્રો તમે નથી ભરતા ત્યાં સુધી તમને ડોલર, એટલે એની અંદર બે ફીચર તમને મળે છે કે $25 દ્વારા મિત્રો તમારે બેંક અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા છે તો પણ થઈ શકે છે. અને યુટ્યુબની અંદર તો તમને ખબર જ છે કે 100 ઉપર ડોલર થાય ત્યારે ટ્રાન્સફર થાય છે, પણ ફેસબુકની અંદર સિસ્ટમ છે $25ની ડાયરેક્ટ બેંક દ્વારા IFSC code દ્વારા ટ્રાન્સફર થઈ શકે છે. અને જો $100નું કરવું છે તો એના માટે આપણે ટેક્સ ફોર્મ ભરવું પડે, જરૂરી છે. અને બીજા નંબરમાં એ કે શિફ્ટ કોડ પણ એના માટે આપણે જરૂરી હોય છે. તો મિત્રો જે પણ લોકો Facebook વાપરતા હોય એમના માટે આ ખાસ વિડીયો હતો. અને એની અંદર જે હજુ પોલિસી છે એ તમને ખાસ કરીને કહી દઉં કે કયા કોઈ ડોક્યુમેન્ટની આપણે જરૂર પડે છે એ પણ તમને ખાસ કહી દઉં. મેઇન પોઈન્ટ એ છે મિત્રો કે તમે તમારા બેંક એકાઉન્ટની અંદર જે પણ નામ લખેલું છે પહેલેથી એ નામમાં મિત્રો ખાસ કોઈ ફેરફાર ના થાય એ ધ્યાન રાખજો, કારણ કે ટેક્સ ફોર્મની અંદર કોઈ પણ નામની અંદર થોડું ઘણું, મતલબ અક્ષરની અંદર એક પણ એબીસીડીના અક્ષરની અંદર થોડો ઘણો ફેર થઈ જશે ને તો તમારું ટેક્સ ફોર્મ મિત્રો ભરાશે નહીં. એટલે ખાસ વિનંતી છે કે તમે જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કરતા હોય ડાયરેક્ટલી નામ નથી લખવાનું. ભલે તમને ખબર જ છે કે મારું નામ સમજી લો કે રમેશભાઈ છે, પણ એની અંદર કઈ રીતે લખવું, હવે સ આવે છે, એસ આવે છે, તો એની અંદર કઈ રીતે સી આવશે કે એચ આવશે, મતલબ એસ આવશે, એ મહત્ત્વની વાત છે. કારણ કે અમુક અક્ષરો એવા હોય કે જેની અંદર આપણે વિચારતા હોય, કારણ કે આપણે કે કરતા હોય ત્યાં આવતો હોય સી, તો આ પ્રોબ્લેમ મિત્રો ઘણી વખત બને છે. એટલે જે પણ તમારા ડોક્યુમેન્ટ ઉપર હોય એ ખાસ જોઈને અને પછી તમારે એની અંદર નામ લખવાના રહેશે અને જે એડ્રેસ ડોક્યુમેન્ટ ઉપર છે એ જ તમારે ડોક્યુમેન્ટ ઉપર જે છે ને એ જ લખવાના છે. તમે એક પણ અક્ષરની મિત્રો ભૂલ કરો છો ને તો બહુ મોટી પ્રોબ્લેમ થઈ શકે છે, કારણ કે યુટ્યુબની અંદર એડસનની અંદર તમને એનું સુધારવાનું ઓપ્શન મિત્રો જલ્દી મળી જશે અને ફેસબુકની અંદર અપડેટનું ઓપ્શન જલ્દી મળતું નથી. એટલા માટે ખાસ વિનંતી છે કે તમે આ ધ્યાન રાખજો અને વિડીયો તમને ગમ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.